અંકલેશ્વર જીઈબી કચેરી થઈ નિરાતનગર જવાના માર્ગ ઉપર વચનામૃત બંગલોઝ પાસે બાઇક ઉપર આવેલ બે ગઠિયાઓએ ચાલતા પસાર થઈ રહેલ વૃદ્ધાના ગળામાંથી 1.5 તોલા સોનાની ચેન તોડી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરની વિરાટનગર સોસાયટીમાં રહેતા જસુબેન ડોડિયા ગતરોજ બપોરના અરસામાં ઘરેથી નીકળી અગિયારસ હોય બધી તેમની બહેનપણીના ઘરે જમા થવાના હોય ત્યાં જતા હતા. તે દરમિયાન અંકલેશ્વર જીઈબી કચેરી થઈ નિરાતનગર જવાના માર્ગ ઉપર આવેલ વચનામૃત સોસાયટી પાસે બાઇક ઉપર આવેલ બે ઈસમો તેમના ગળામાં પહેરેલી 1.5 તોલાની સોનાની ચેન તોડી ફરાર થઈ ગયા હતા. તેમણે બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. જોકે લોકો ભેગા થઈ કંઈ સમજે તે પહેલા બાઇક સવારો અંકલેશ્વર ઓએનજીસી બ્રિજ તરફ ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે ગુનો નોંધી ચેન સ્નેચિંગની ઘટનાને અંજામ આપનાર અજાણ્યા બાઇક સવારોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી. શું નામ માસી તમારું?
મારું જસુબેન, જસુબેન માધવસિંહ ડોડિયા.
ક્યાં રહેવાનું તમારે?
વિરાટનગર.
તો શું ઘટના બની છે તમારી સાથે?
સાહેબ, હું 11:30ની વચ્ચે હું મારે બહેનપણીને ઘેર જતી હતી. આજે અગિયારસ છે ને, એટલા માટે અમે ત્યાં જમવાનું રાખેલું. એટલે જતા ત્યારે થોડો થોડો વરસાદ પડતો હતો, એટલે મેં છત્રી ઓઢેલી હતી. છત્રી ઓઢી એટલે પાછળથી એક ભાઈ આવીને થોડીક છત્રી ઊંચી કરી ને મારા ગળા પર હાથ માર્યો, એટલે મને લાગ્યું કે આ પુરુષનો હાથ છે. એટલે મેં ત્યારથી ચોર ચોરની બૂમ પાડી, પણ રોડ સૂનો હતો એટલે કોઈ આવતું જતું જણાયું નહીં મને.
કેટલા જણા હતા એ લોકો?
બે જણ હતા.
બાઇક લઈને આવેલા?
હા, બાઇક લઈને આવેલા.
તો તમે એના માટે કોઈ પોલીસ ફરિયાદ કરી?
હા, કરીને.
પોલીસ તપાસ કરી ગઈ?
હા, કરી.
તો કેટલા તોલાની ચેન હતી તમારી?
1.5 તોલાની હતી.